સુરતમાં ફરી એક કરુણ ઘટના બનવા પામી છે. વાત એમ છે કે બે બાળકોની માતા એવી આધેડ મહિલાને તેના પ્રેમીએ જ કેરોસીન છાંટી જીવતી સળગાવી દીધી હતી. પ્રેમિકાનો અન્ય સાથે પ્રેમ સંબંધ હોવાની આશંકાએ હત્યા કરી હોવાનું હત્યારે જણાવ્યું છે. વાત કરી રહ્યા છીએ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની. સુરતમાં લોકો નજીવી બાબતે પણ જીવલેણ બની રહ્યા છે, ત્યારે કતારગામ ખાતે કરુણ ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે એક મહિલાને જીવતી સળગાવી હત્યા કરાઈ છે. કતારગામના લલિતા ચોકડી પાસે રહેતી પચાસ વર્ષીય રાધાબેનને તેના પ્રેમી શંભુએ કેરોસીન છાંટી જીવતી સળગાવી દેતા તેનું મોત નિપજવા પામ્યું હતું. તો મહિલા રાધાબેનનું મોત થતાં બે બાળકોએ માતાની છત્રછાયા ગુમાવી દીધી છે. તો અત્યારે શંભુને કતારગામ પોલીસે ઝડપી પાડ્યો છે. પૂછપરછ કરતા મહિલાને અન્ય સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે, જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ હાથ ધરેલ છે. આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી પ્રેમ સંબંધ હતો. આમ તેને કહીએ કે લગ્ન લગ્નેતર સંબંધ હતો. એના પછી એ સાત છેલ્લા આઠેક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે સત્તર તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આજે ભોગ બનનાર બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની લઈ બાબતને લઈને ઝઘડો થયેલો, જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે. જે અનુસંધાને ગુનો રજીસ્ટર થતાં સ્થાનિક પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આરોપીની ગુનાના કામે ડિટેન કરી આગળની તપાસ હાથ ધરેલ.
કતારગામ પોલીસે અત્યારે શંભુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.